મેં તમને બધાને પાટીમાં એક શબ્દ લખી દીધો છે, એ શબ્દ તમારે વાંચવાનો છે. વાંચો દિશા.
નમન. મગન. નમ. જમ. જામનગર. જા. ગગન. ગાજર.
હવે હું જે શબ્દ બોલું એને આગળ આવવાનું છે. ચલો, ગગન. સરસ, અહીંયા ઊભો પેલે. જામનગર. જા. ચલો, આ શું લખ્યું છે?
ગગન જામનગર જા.
હવે ત્રણેય સાથે વાંચો.
ગગન જામનગર જા.
સરસ. શું લખ્યું છે? ગગન જામનગર જા. સરસ. ચલો, પાછા જગ્યાએ જાઓ. ચલો, હવે આવશે મગન. ગાજર. જમ. ચલો, આ શું લખ્યું છે?
મગન.
ગાજર.
જમ.
ચલો, હવે ત્રણેય સાથે વાંચો. મગન ગાજર જમ. ચલો, જગ્યાએ જાઓ. ચલો, હવે આવશે નમન. નમ. ચલો, શું લખ્યું છે?
નમન.
અને આ નમ.
ન.
ચલો, સાથે વાંચો
નમન.
મોટેથી.
નમન.
સરસ, નમન નમ. ચલો, મેં તમને પાટીમાં શબ્દો લખી દીધા છે, એ તમારે વાંચવાના છે પોતપોતાના શબ્દો.
રામ. જમના. રાજા. રાજા. મજાના. ગામ. વરસાદ છે. વરસે. વરસાદ.
ચલો, હવે હું જેનું નામ બોલું એને આગળ આવીને ગોઠવવાનું છે, વાક્ય બનાવવાનું છે. ચલો, આવશે જમના.
પછી આવશે ગામ. પછી આવશે જા. ચલો, પેલું વાક્ય શબ્દ વાંચો. પેલો શબ્દ વાંચો,
જમના ગામ જા.
સાથે વાંચો.
જમના ગામ જા.
હમ જગ્યાએ ગોઠવાઈ જાઓ. ચલો, આવે છે, આવશે ગાજર. પછી આવશે મજાના છે. ચલો, પોતાનું પોતાનો શબ્દ બોલો.
ગાજર મજાના છે.
ચલો, તમે બધા વાંચો,
ગાજર મજાના મજાના છે.
સાથે વાંચો.
ગાજર મજાના છે.
ચલો, હવે આવશે વરસાદ. પછી આવશે વર્ષે. પછી આવશે છે. ચલો, પોતાનો શબ્દ વાંચો.
વરસાદ વરસે છે.
ચલો, તમે બધા વાંચો,
વરસાદ વરસે છે.
સાથે વાંચો.
વરસાદ વરસે છે.
હવે આવશે હવે આવશે રામ. પછી આવશે રાજા. પછી આવશે છે. ચલો, પોતાનો શબ્દ વાંચો.
રામ રાજા છે.
ચલો, હવે તમે બધા વાંચો,
રામ રાજા છે.
એક સાથે વાંચો.
રામ રાજા છે.
રામ રાજા છે. સરસ, વેરી ગુડ.